તારા છોકરાને કેવો માર્યો હે? ખબર નહીં પડતી તું એ ના ભેગો રમવા નાઈ જઈ એટલે ભેગો રમવા નહીં તો નાની પાડી.
બાપા, તમે કેમ મારો? એને માર માર કરે કન જાઉં ને એટલે.
પણ ઓલ્યા જઈ આજ તો યાર ભાગી જ નાખું નહીં.
ચલો.
આ પાણી જેટલું બધું આવે ડોલે ભરાઈ જાય. આજ તો વરસાદે બંધ રહેતો નહીં. આરે પાણી ડોલ દઉં અને બીજી ડોલ ભરાવા મેલું.
મારે લે ભૂલે પલાળી લે મારકા
એટલે આવો આવો આવો.
ઓ મેરકા પણ ખબર નહીં પડતી કોક આવતો હતો.
ઓ મેળો કે
એટલે પણ ગારો થાય મકા.
આ કેટલો ગારો કર્યો, કેટલું પાણી મેળ્યું.
બોલો લેવા આયા
કાળું જોજો.
કાળું પણ ખાવાનું લાગુ
ઓ હવે ખાવાનું જ લાવે, બાર બોલાવ.
એવું.
ઓ
એ કાળુ
આ કાળુ કો બુલાયો, કાળુ ના હાજર થાય.
આવો આવો જણમાં ખાવાનું લાયા.
અલે તે છોકરાને માર માર કરે
કતાડા
ઓય છોકરાની એમને માટે નહીં
હા?
વાગા.
અરે છોકરા માર માર કરે, ખબર નહીં પડતી. હું કઈ ગયો માર ખાઈ ખાઈ લીધો.
તે મારા છોકરો નહીં કહી ગયો.
એ હું કઈ ગયો છોકરાને કેમ માર્યો?
હું કને માર્યો?
હા, ભણવા ભણવાનું છોડાઈ દીધું. રખડે જાય ને છોકરાને માર માર કરે.
કોને કોને સોડાયું ભણવાનું?
ઈને છોડ્યો, તમે છોડાયું નહીં ને?
હું તો કે ગમે તે ના કરતો, તમારું લેવા દેવા
અરે કોમ ધંધા મોકલો, આના ભેગું લે રખડવા દેવો.
તે લેવા આવે તને દાડો ઉગ્યો ને કાળું ફાન ટપચે નહીં.
અરે એને બોલાવા લે,
એટલે કાળું તું બોલાવી કઈ ના
ના ના,
કોણ બોલાવા લે તને?
બોલાવો
એ બોલાવાનો તો આમાં ગે ચોકર તાણ હું કોઈ
છે ને આયો ના કમળા એક થાપ હમણાં
એ એને મારવા અડવા નહીં લે.
તો એને મારા છોકરાનું લે મારા હેજી હેજી મારવા આવતો રહેતો.
તાણ
ભાઈ એ મારા યાર હું કઈ ગયો જોજે
તે હું કરું? અમારા છોકરો નહીં કઈ ગયો?
તાણા
તાણ
તારા છોકરાનું જેટલું ઉપરાણું લઈ
તો કોઈ કામ કરે કે શેતીનું?
એ મન તો હજુ એ રીચા હોના ઉપર તો તાણ હું કોઈ
અડે નહીં લે છોકરાને
માં હશે હરાઈ ગયો
મારશે તે.
મના ઓહો
તાણ
પણ તું કોમ ધંધા મોકલતું મોકલતું નહીં ને?
તે તું મોકલ કે તારા છોકરાને તે બંધ કરાવી દે.
પા છોકરો ભણા બંધ કરાવી દે છે.
તાણ એ અમે તો કમાઈ લાગશું લાગશું ખાલી.
તાણ
તાણ
અત્યારે અમારે સરકારી નોકરી લાવવાની ભણાઈ.
લાગ્યો અમે નોકરી લાગી.
આપણા ગામમાં આપણા ગામમાં ચિયો ભણી સરકારી નોકરી લાવી એમ કે છે.
તાણ
અલે રેકોર્ડ તોડશે ખાલી તું જોજે.
હા, જોઈશું જોઈશું.
તારો છોકરો તારા જેના રખડવાનો જ છે.
અરે આ તાર કોઈ એમ રખડા છે, તારા જ હોમ ઉપર છે, તું જોજે ખાલી.
હા
એટલે મારા છોકરા કદી માં હમું ના પડે.
હવે સમજાય દેજે છોકરા બોકરા ના અડર નહીં.
હા ક્યાં હાડવાનું લે તું તારે આજે ઘેરું
અડે તો ફોડામ છોડીને આતું રે લે હેડ.
બરોબર.
એમ તો અમે કોઈ કમ નહીં, માથામાં છોડીને આવીશું.
તાણ કોઈ લડવાઈ ગયા તા અત્યારે.
તાણ લે કાળું કેમ મારે તો નથી?
હા, એ મારે યાર.
રૂકો જરા. કાળું વધારે મારે તો પેલા
હા, જબ્બર આટલાની આટલાની આપી હતી.
લે ખબર ખબર પડે તો ભણવા જતું નહીં, ઘેર રખડે જાય અને જેના તેના ઝઘડા લઈ લઈને આવી. હા ખાવાનું બધું પડા પડા કરે જાય.
એ મારા જ પણ
ઘરમાં નીકળી જા, ઘરમાં નીકળી જા, તારી જરૂર નહીં યાર.
નહીં આવું કરો. એ તો ખાલી આટલા ની આટલી બે જ આપી હતી.
તને ખબર પડે તારા લીધે અમારે મોટા મોટા ઝઘડા થઈ જાય. લે
તે હાર હવે.
જોઈ લો, તમે જુદા અને મુહિયા જુદો.
આ નહીં જરૂર, જા તારી હેડ.
હવે હું જતો રહું કુવામાં પડું ખાલી પેલા ટોચ ભરેલો ને આપણા ગામનો ઈમો.
એટલે પરકા કુવો ખાલી જ છે, જા તું તાર. હા, પેલો કુવો.
હવે કદી નહીં આવું, યાદ રાખજો.
અરે ના આવતો લે, તારી જરૂર નહીં હોય.
આજથી તમે અમારા નહીં અને અમે તમારા નહીં.
હા, નેકળ હેડ.
તાણું કોઈ.
એટલું ખાવાનું બચે નહીં લે, મારે ખબર પડતી નહીં. હા, એટલે આટલો બહુ આવો વરસાદ. એટલે પોણી તો ભર્યું નહીં. અભી આ ગામમાં ઓટો મારી પાહુ દાબાનું કે ભણવા મેં કશું દાદર માર્યું નહીં, ચટકોન ધંધે જતું નહીં અને કશું કરતું નહીં. આખો દા ઘરમાં પડીને ટીવી જો જો કરે અને હા, એટલું જ લાઇટ બિલ લાવે હેર્યું. હા, હવે તો હો જ હમણાં પાહવા પ્યાહવા જ નહીં દેવાનું ઘરમાં. હો રહેતો બાર એટલે ખબર પડે. આ પા વરસાદ ચાલુ એટલે નહીં આવશે પાહા. લુગડા બુગડા કશું ઉકાતું નહીં.
તાણે હવે તો હું ઈવાનો નહીં કેરા મારા નહીં. તાણે ભણવા ભણવા ઠોઠ હતો તે દસમામાં સાહેબે કાઢી નાખ્યો, તે એમાં કે નહીં ભણવું. એ અત્યારે મારો હક પેલા સાહેબનો હક. તાણ એ દસમા ફેલ થયા પછી મને કોઈ લેતું એ નહીં, નોકરી હારી. તાણ એ આ ઈટો ઉપાડવા ગયો તે કે તાર તો ઉપડાય નહીં, ઉપાડી બે ત્રણ ઈટો તે એમાં ઓમ થઈ ગયો. તે ઘેર આવીને કીધું તે કે ચોક સોલાઈને આવ્યો છે તું તો. તાણ એ મારા બાપા તો રે ને ખરેખર નાટક આય, હવે તો મરી જવું અમારે, આ વેરી દુનિયાથી જીવવું જ નહીં. તાણ હું કોઈ એ મરી જવું
ના પાડતો તો લે, મારા છોકરાને તારા ભેગું ના ફેવડે તો એને ભેગું ફેવાડી ને એને બગાડે ને એ બગડ્યો.
अच्छा।
હવે તો મરી જ જાવું, ગમે તેવું થાય તો. હે ઓય પડવા જવું યાર કુવામ.
એ સાડે લે, અરે જા પર માર.
એ કુવામ પડે તો તો તમને મારે.
ઓ ભાઈ, રોઠું બધે કેળા ને કે રોઠવાને પથ્થર બંધી પડશે, બહાર જ ના આવતો.
તાણ અને જણુભા વધારે ના બોલો ને હમણાં બોચી ઉપર બેસી જાય ને તો દબાઈ દે હમણાં.
આ નેકળ નેકળ આમ હે રોજી, નેના મોટા બોલ બોલ કરી દે જતો લે લે.
તાણ કુવામાં જ પડવાનું હોય, કોઈ નહીં નહીં નદીમાં પડવાનું મારે. વાત કર પા ઉપયોગ આપ કે કુવામાં પડજે ને. તાણ હું કોઈ હવે તો ગમે તેવું થાય.
એટલે ગટુભાઈ છત્રી આલો કે યાર મને?
અરે એવું કંજૂસ વેરા કરો તમારી નહીં યાર.
અલે આ તો ડોશીની છત્રી યાર.
એટલે ઓય લઈ કોણ આવ્યું?
એટલે હું લાયા પણ મારી કાળી છત્રી ના ભૂલમાં આવી ગઈ યાર.
હું ભૂલમાં આવીમાં ઓઢો કે કોઈ ડોશી તમારે મારી નાખશે?
એ પણ નહીં યાર, આપણો નિયાર ત્યાં ખોલતો કોઈ.
અરે વરસાદે બંધ રહેતો નહીં નહીં આખો દાડો નાખી નાઈટ વરસાદ ચાલતો.
લે વારું વરસાદ આ અઠવાડિયાથી આગાહી કેવી આલી યાર.
અંબાલાલ ગયા લાલ કરે,
તો હું કરશું? આ જાને બારે બધું બળી જ જવાનું હોય.
બધું બળી જવાનું છે તનું.
આપણું ઘાટા ઉપર જઈને વધાઈ હેડો.
એટલે વધારતો છે જો આપણું મગજ છે તમારું.
ચમ ના વધાય? એટલે ચમ ના વધાય? શું થાય?
અરે આપણું તો એવું વધારે
એટલે વધાય એના શું વધાય?
આવવાનું તો કંકોડા શાક તો મજા આવી જાય નહીં.
કંકો પેલા પટોળવાનું
પટોળાનું કંકોડાનું જોરદાર મજા આવી જાય.
હા, આ કપા બપા મને લાગે બળી જવાનું હોય.
બધું બળી જાય, વરસાદ રહે છે.
આ વાળી ઝાડથી એમાં પાણી ભરાઈ જાય શું થાય પછી?
ફેરથી બધા વાવવું પડશે હવે.
તાણ વળી
કૂવો તો એવો ઉભરાણો હોય ને જોરદાર પેલું એ થયો, ઠેઠ નજીક આવ્યો.
ના હોય કૂવો ઉભરાણો ના હોય. હું તો કઈ દેશો જ નહીં હજુ.
હું તો કાલ જ ગયો તો એ ગણ.
ના હોય તો મોય પડાય નહીં તાન તમારે.
એટલે મારે મોય પડવાનું અંદર
તાને તો અમે ગાંઠવા આવત પછી
એટલે ગાઢવા એટલે પટી જાય પગ ગાઢવા આવે
ઉપર જઈને પછી આપણું વધ્યા હોત.
આપણું અથવા ચિતો જવા એનો જોવા આબુ હોય તો હું તો કાલ જોયું તું.
તાણ લેહડા તાન. હા
હેડો ચંદુમાં સસરી ચાલુ કરો, વરસાદ ચાલુ થયો.
અરે ડોશી મારશે યાર.
હું ડોશી મારશે?
તાણ
એ ડોશી ખબર પડવાની ચાલુ કરો.
તો તમારા જેવા તો કહી દે તો
એટલે અમે ડોશી કહેવા લાગી ગઈએ.
હું કહેતા નહીં યાર.
કદી ના કહું યાર, એવી તો હું સતરે રોજ કોણ નાખું, ખબર નહીં તમને.
ભૂલમાં એની સકડી આવી ગઈ યાર. તમે પેલા પૈસા વાળા નહીં.
અંદર પડાને જોજો કેટલો ભરાઈ ગયો કૂવો.
આ જો કેટલું પાણી ઉપર આવી ગયું હો. પેલા તો પતાર ઉનાળો આવશે એટલે પતારે જતો રહેશે.
હા, આ તો ચોમાવું એટલે શું મસ્ત લાગે ને પાણી,
ચોમામ કેવું થઈ ગયું નહીં?
રૂકો જરા.
ચોખ્ખું ખાચિયું પાણી.
ઓમાં ગાલું,
હવે તું હે કોણ તું?
ઓમાં ગાલું, ઓમાં ગાલું.
ભાઈ પોર તો કચરો કેટલો બધો હતો નહીં?
હા, બધું પેલું એ મસ્ત કચરો ગાડીમાં પાણી કેવું મસ્ત લાગે જોજો.
કંચન જેવું પાણી નહીં?
તા પીવા લાયક પાણી મસ્ત થઈ ગયું.
મેં પડજો પીવા.
અંદર પડવા આવ્યો હું હોય તો બતાવવા આવ્યો.
હવે લઈને મને દેખાડો.
એટલે ચંદુભા, પેલો છોકરો મોય પડે એવું લાગે, હેડજો જલ્દી કર.
હા, એટલે ઊંચા ને તો થાય નહીં.
પડું કે ના પડું? પડું કે ના પડું?
ઓય
અરે આ પેલા મથુબાનું નહીં આ તો
એટલે પેલો કાઢ્યો
ઓય યાર, પડવા દો કે મને.
તારો પડવું લે,
તાણ હું કોઈ પડવાનો છું આજે જ, ગમે તેવું થાય તોય.
તારા આટલી માં એવું દુઃખ પડશે કુવામાં પડવું.
મારા બાપાએ ઘેરથી કાઢી મેલ્યો હો.
એટલે મથુરિયાને ખબર નહીં પડતી, એને ખબર જ નહીં એને કોઈ ઘેર તે ગાડી મેં હું કુવારાને તને મારે તું ઘેર આવ્યો.
તાણ યો ખબર હે, કાઢી મેલ્યો. આ પેલા બુમજી ખાલી બે થાપો દીધી કોણ મૂલ્યાની કે એમાં તો હવે તું તું મારો છોકરાને ને હું તારો પેલો બાપો નહીં.
હા,
ગાડી મેલ્યો મને.
તો કુવામાં પડવા આવ્યો?
કુવામાં પડવા આવ્યો તો પડવાનો જ છું.
કુવામાં પડ્યા વગર ઘરના વચમાં પડ જાય કોક ગાઢા વચમાં તો
નહીં બસ બસ નહીં પડવું ને ઢોકળું વાગી દે ને તો હપુ તો નામ પેલો મરી જાઉં.
એટલે આમાં પડવા જ છે તારા,
તો મુઓ.
હોવ
અરે ઓમાં મળી છે, ઓમાં અમને કોને ચર્ચા આવડે?
આમાં તો તરતા આવડતું નહીં.
અમે કોને ગાંઠી તને
તમે ના તમે તમને બચાવે કે ના બચાવે આમાં કોઈ લેવા દેવા નહીં. હું તો જવા પડવા નહીં યાર, મારે
અરે ચોય પડવું નહીં લે,
પડવા દેજો એને, પડવા દે,
પડવું છે.
શું પડવા દો, તમને
પડવા દે.
તાણ કોઈ તાણ
ખબર નહીં પડતી યાર.
કઈ ના
ઓય ચોય પડવું નહીં, ઘેર ઉપર લે, ઘેર ઘેર તા ઘેર
નહીં ઘેર જવું, મારે નહીં જવું.
મોન તો હા નહીં ને કઈની વાત નો.
તા ઘેરે.
તાણ નહીં અરે યાર,
એટલે પડવા દેજો, ખબર
એટલે એવું પડવા દો, તમારી ખબર નહીં પડતી. એને બચાવવા આવ્યા તમે પારવા આવ્યા?
તમે મોન તો નહીં તાણ શું કરીએ?
તાણ હું તો હવે પડવા.
એ તો ઘેર લઈ લઈ અડે રે. આ તો રીસી બાબુડી છે.
અરે નહીં હું તો
અરે ચંદુભાઈ દોડે પકડો.
અલ્યા પડવા દે, હો પડતો ના પડવા દે, ના ના હો પડતો.
શું આપર તો પકડો, છત્રી પકડો તમે પેલા. ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી.
અલ્યા પડવા દે કઈ ના હવા.
આ મારું અર્જુન યાર, હું તો પાણી પીવા આવ્યો તો.
કોઈ કયા પાછો આવ્યો? એટલે પાણી બે વગર ફોકટની બે ગાડી ને ઘેર ઘેર છત્રી લાવો.
તાણ તમે હું યાર એમને મારો તાણ બોલવાનો મોકો જ નહીં આપતા ને.
બોલ.
જા જા પર
એટલે હું પાણી, અરે તમારે મગજ નહીં, તમને બે આલી દે.
યાર શું
હેડ પાવ હેડ.
મોન તો નહીં તાણ.
જાજો મને હવે હવે વિચારી જબરવાનું પણ પડવું જ છે ખાલી.
કોણ છે હેડ? ચંદુભા પકડો ને
અલ્યા અમે હેડ
તાણ
ઘેર હેડ.
હેડ અરે ઉપર અરે ગાડી ઉપર.
એટલે હું પડવું હેડ. હા,
અરે કુવામાં પડવા નતો આયો. આ ખાબો ચમ રહી દો
એટલે ચોય નવડાવ નહીં, હેડો કઈ યાર.
નહીં ના માતા યાર.
આ ગટરનું પાણી હે.
તાણ આ ગટરનું પાણી ના
વાકી રહ્યું. પેલા કુવા મેં તને સીનું હોય
એટલે કુવામાં ગટરનું પાણી હોય
તો આવું જ નહીં.
તાણ
તો મગજ લે. આટલો વર્ષો કાઢો તમે.
નહીં પડવું જ છે. ખોટી ગાલું રોકો
એમાં એમાં મારું ધોતી જોજે. આ મારા ધોતીનું આ દશા લાયા તમે બે બે.
આમાં નહીં આવી એકલો ને આવી
કોનો બચન
ચોખ્ખું તમારે તો.
દાઢી મૂછમાં કેટલો રૂપ લાગે, આ તો લાગે કિરનો ગેરી ઓ સુમો જોખો પારો.
અરે ચંદુબા, અરે કોમ કરે બહેરાના ગીતો કઈ મળતો ન ચો મેળ આવે.
હા ચાલ આવું.
અરે જાણુભા, આવું કરો આવું કરો.
અલે હા વારતો તો અલ્યા ડોશી મોતી પડી એટલે.
એટલે બૈરું તમે તા
હા તે એમાં મર્દોના ગીતો ચમ ગાતા હતા?
અલ્યા ગીત મારતો ના તો કના કહું
પણ તમે તો વારો
અને ઓને તો લઈને હેડે.
એટલે અમે બે બેઠા હતા, વાતો કરતા હતા પેલા ગલ્લા, તે કુવામાં પડવા હેડેલું આવ્યું.
હા અલ્યા પડવા દે હતો મુઓ મારા તો.
તમારે બોમચા પડવા બરાબર, તમારે બોમચા પડવા દે કી.
એટલે તમારું બગાડ્યું. અને
અલ્યા મુઓ મારા તો છોકરા માર માર કરે આખો દાડો.
ઓય કોઈને નહીં પડવા દેવાય એમ બોમચો નહીં એનો યુવાની ઉંમર મરવાની થી.
તમારો એસી વર્ષ ગોળમાં જો કે હવે.
હજુ આવ્યું ચૌદ વર્ષનું હજુ આ
એ યાર દહમાં ફેલ થયો હું.
દમા ફેર એટલે
એટલે આ તો ઘટી ગયો તમારો વધતો નહીં.
તાણ શી વાત કરો?
વધતું નહીં. યાર આબુ
એ તો ફેલ દો પણ મારા છોકરાને ચીડી બગાડાય યાર, આખો દાડો માર માર કરે.
તમારા છોકરાને બગાડ્યો તે ભેગું નહીં ફરવા દેવાની. મઉ કરવાનું, મરવા જવા દેવાનું ને
તમારા છોકરાને કાને કીધું કે મારી જોડે રવાડે ભરવાનું? તાણું કોઈ
અને ઓનો ઓમ ચોક લઈને હેડે શું કરવા
એમ બાપા જોઈ લઈ જઈએ ઘેર એના કુવામાં પડવા હેડી તું શીખા લે થોડી.
પડવા દેવો તો કે લે.
એટલે ના પડવા દેવાય લે મગજ.
તમને મગજ છે કે નહીં?
હા તે જો તે હેડો
હે તમે નહીં આવતા?
મારા
મારું કોમ કણ
હેડ આ બોકડો નાખી દો.
ના ના હેડા હેડો હેડો બાબુ નાખી દે ચકાવ ડોશીન પગો.
બોકડા બોકડા હાથમાં લઈને તો રખડાતું હોય છે.
ગોમમાં મારું ચાલે ને તો આ જણુબાને લઈને પડી જાવ કુવામાં.
લે તારી, એટલે ખાવાનો ટાઈમ થયો પણ હજુ પેલો સમ આવ્યો નહીં.
ના લે પડાય તારો.
આવશે પણ આવશે જ ખરો, ઘેર જ આવશે રે.
એટલે ઘેરે
અલે આ તારી આ કાળું ને બધા મેલાવાનું કેમ લઈને આવે લે?
રોહિણી હવે વાયાનું રોવી. કાચંડા ઉભો થા, ઉભો થા. ખબર નહીં પડતી ખબર.
અલે મારો ઓય ચમ મારો
હા અરે મરવા હેડે, ખબર નહીં પડતી ખબર. અરે મરવા હેડે તો કુવામાં પડવા.
ખબર નહીં પડતી.
તો કે મટકો છે તો.
તારો બાપ મરી ગયો હતો.
અલે હું તારો બાપુ, તું મારો બાપી.
તાણ હું તો ભણવા હેડી.
એટલે પકડ પકડ ચોય. અરે ચોય જાય લે.
લે હો જતો હો જતો, લે જવા દે.
હું વાત જતો લે. એટલે મરવા દેવાનું તારી ઉંમર મરવાની હતી, એની મરવાની ઉંમર કે ભણવાની ઉંમર એની?
તાવ નેટ નેટ બચાઈ લાવીએ.
અરે અરે કશી મળતો નહીં, એટલે નાટક કરીને પાહો આવો.
હા હું નાટક પડો તમે બેવાને પેલો પકડ્યો તાર
તાણે તો બે કે મોય લબડ્યો તો તાણ
તને કુવામાં કોણ કાઢો?
એ તો પડવા દે તો
શું પડત
કોને નાખો ને ઉપર મોય લઈ જઈ.
જો આ વખત આર્યો ગોમમાં કુવામાં પડવા આવ્યો તો તને ઉપર સીધો તળાવમાં ફેંચી મારશું.
તાણે તઈ જા અમે નાખ્યું એ ગાખ્યું નહીં.
તળાવ, એટલે તળાવ તો મન તો તરતા આવડો.
તા
એ તળાવ નહીં પોપટિયા, તળાવ નહીં, કુવામ કુવામ.
તા આ કુવામાં નાખ્યું. હવે જવ ના જુઓ છો બહાર આવ્યો.
એટલે તો જતો રહે તો કશો વાંધો નહીં આવે.
એટલે હું જતો રે યાર, બુદ્ધિ જ નહીં લેવાનું.
હા કે બીજો બીજો છે તારા બીજો છોકરો શું કરા?
હા નહીં પણ હારું કરો, ઈકન જઈને ઓટો મારીને ગામમાં રખડીને પાવો ઘેર જ આવવાનું.
અલ્યા ચોય નહીં લે, આ તો પૂછ તાણ.
એટલે પડત આવ્યો
એ નહીં આરે પડીને મરી ગયો હોય તો આનું રણી ઘણી કોણ થોત લે.
હું કરતો તો હું મળવા આવ્યો તો કુવામ.
તા અરે એકલું જ મરી જો તાર અંદર પડતો જ આવ્યો.
અલ્યા લબ જાડી પકડી હતી લ્યો.
તાન
એટલે અરે કશી નહીં કરતો, એક ટોંક ઓમ કરતો છે ને એક ટોંક ઓમ કરતો છે, પણ પડતો જ નહીં હોય.
એટલે તમારું ખબર અંદર પડવા
એટલે મને બધી ખબર હોય.
જોવા આવ્યો તો
ગયો તો અંદર પડવા આવ્યો.
આ એક વખત મેં નહીં મોકલ્યું, કેટલી વખત કાઢી મેલી.
તા એટલે મળવા જ મોકલ્યો.
અલ્યા વાત તો ઓય એક જણ ખોટું બોલા, અમે બે બે ખોટું બોલતા છું.
હવે આબુ ના જોવો.
આ જેની હાથું કહી દે, જેની હાથું બોલ.
હું
એ તો પણ હતા જ નહીં.
મળવા આવ્યો તો શું કરવા આવ્યો તો?
અલે મરવા હેડે તો આબ્યો ધન પકડીને પાછા લાયા હોય.
હવે
તમને રસ્તામાં નતું કીધું?
તાન
કોનું ખબર, આ તો કચરો વાળતા હતા બાર.
અરે
તા
હા
હાય કચરો મારતો તો.
તા
પાંચ ખાતા ગીત ગીત ગાવા કેવું કહેતા હતા?
એ બધી જા દે.
મર્દાનું ગીતો ગાયા.
સો ફૂટ હાઈટ તને એ રહ્યું.
મરદાનું છે.
એ સો ફૂટ હાઈટ ને દાઢી મૂછ
ઓવા. હા, એ એવું ગાતા હતા.
કોમ કરે બરાણા ગીતો ગાય મર્દાનો આવ્યો છે મેળાવા.
ચાલ મેળ આવતો છે લે.
ના ના ના, ડોય
એટલે કદી નહીં કરતો રે, આજ જ કર્યું, ડોશી મોદી પડી દીધી.
ડોશી ઊંધીથી પડાય નથી ઘરમાં.
હવે અને હાચવજો, અમે જઈએ.
કશો નહીં હવે.
હવે આબુ ના જો બારો ન તરિયો લાલ કરી નાખશું તમારો.
હા, નહીં આવા, નહીં આવા. હે
અને આ છોકરાનું ધ્યાન રાખો, આજકાલનો જમાનો ખરાબ ચાલુ હ.
હા,
તા કોક ઉપાડીને લઈ જશે તો
તા ના, આ
એમ તો કોઈના ઉપર નહીં.
અને આજકાલના છોકરા રહ્યા ને બધા બહુ રિહાર થઈ ગયા, કોઈક આગુ પાછું કરશે ને તમે જેલમાં હરશો આખી જિંદગી.
કિટલીઓ કિટલીઓ કાઢી લઈ જશે તો તા
એ વાત તો હું ભૂલી જ ગયો.
વીસ વારની જેલ પડશે પાહુ.
તાણ.
કોક વાંધો જેલ પડતી એને કદી છોડાવવા આવે નહીં.
તા
સાચી વાત.
હવે જો ઓને બહાર મોકલતો નહીં, એને આચવીને ઘરમાં લઈ જા.
હા, નહીં મોકલું, નહીં મોકલું. એ હા.
હવે ચંદુ બાપડા એટલે એમાં છત્રી લઈ લે દે.
પછી લઈ લો ને, તમે આમાં પલળતા પલળતા.
આ તો રોચી નાખ્યો ને કે પડી જવા છો.
લે, તને ખબર પડે હાચું કે પડવા હેડે તો તું?
તાણ
લે, આમ રખડી રખડી ઘેર આ પાહો આવી નાચ પડવા હેડે તો. હેટ હેટ જા, પેલા ખાન પડી હેટ ખાઈ લે. હેડા તા મરવા.
ખાવાનું બનાવ્યું, ખાવાનું બનાવ્યું.
હા, તાર ફુવો બનાયા, તાર ફુવો.
અલ્યા યાર, માલ કુવો અમુ જાઉં.
હા, એટલે માલ ફુવો. તો જય માતાજી મિત્રો, તમે જોઈ છે કે અમારા વિડીયો આ પેલો ભણવાન દાદા ના મારી કે ના કોમમાં મારી અને જેના તેના ઝઘડા વાળી વાળી લાદો તે મેં ઘરમાં કાઢી મેલ્યો, તે પડવા હેડે કુવામ. એ તો હારું કે બે નવરી બેટો ગલ્લા બે રહ્યા તો જોઈ જશે. આ પાહો લઈને આવ્યો, માર તો એક ના એક છોકરો મરી જાય અને આરે કશું કોમ ધંધો કરતો નહીં. અને આ તો હારું કે કૂવો હતો, જો ગમે મોટી જઈને કેનલ નીકળે ને તો કેનલમાં પડે એવો આર્યો. આ મગજ તો પૂછ્યું નહીં, પચાસ પચાસ ટકા નહીં. તો તમે પણ પોતાના છોકરાને સાચવજો. અને અત્યારના છોકરા બહુ રિહાળો હોય, આજનો જમાનો બહુ બહુ ખરાબ થઈ ગયો. તો તમે છોકરા કોક મેણું મારો એટલે હું તો જાઉં મરવા, હબી આ હેઠશે મરવા અને મળશે જ નહીં, પાછા ઘેર જ આવશે. ઓહો, એ તો અમુક એવો રિહાળો હોય ને તો મરી જાય ગાંઠા. તો પણ તમે પણ છોકરાને સાચવજો અને આજકાલના છોકરાને વધારે બોલવું નહીં, નકર જતા રહે. વાહ. તો આ આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને સપ્લાય સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. એટલે એવું ના આવે શું આવો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ હા.